જય માતાજી મિત્રો, દશરથની વાતો ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે mini Pavagadh આવ્યા છીએ, જે ભાટવાસમાં આવેલું છે, જે સતલાસણા તાલુકો લાગે અને મહેસાણા જિલ્લો લાગે, અને એ કુદરતી સૌંદર્યથી ભરેલું mini Pavagadh, જ્યાં મહાકાળી માતાનું મંદિર બિરાજમાન છે. તો તમે પણ અહીંયા આવો અને દર્શન કરો. અને બીજું એક, જો તમે અહીંયા બાઇક લઈને આવતા હોય તો તમારે એક સવારી હોય તો બરાબર છે, બાકી બે કે ત્રણ સવારી હોય તો ચાલીને જવું પડે છે. અમે ત્રણ જણા છીએ એટલે અત્યારે અમારે ચાલીને જવું પડે છે, પણ આપણે તમને મંદિર બતાવશું, મંદિરના દર્શન કરાવશું મિત્રો. અને બને રહેજો, કુદરતી સૌંદર્યનો પણ તમે અનુભવ માનજો અને તમે પણ એક દિવસ અહીંયા આ મંદિરની મુલાકાત કરજો મિત્રો. જય માતાજી મિત્રો. ચડતર ચડતર તો થાક તો લાગ્યો, પણ આપણે દર્શન કરવાના મહાકાળી માતાનો, તો તમે પણ કરજો, અમે પણ કરીએ. અને હોફય સર મિત્રો, પણ આપણે ચરવાન છે એટલે ચરવાન છે. હું કેવું, બને રહેજો વિડીયોમાં. અમે તમને તમે જોયા નહીં હોય અને જૂના ઇતિહાસના મંદિરો તમને બતાવશું મિત્રો. તો અમારી ચેનલ દશરથની વાતોનું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા જેવા મિત્રોને શેર પણ કરજો, જેથી કરીને અમે તમને પહેલાંના જૂના જમાનાના મંદિરો બતાવીએ મિત્રો. અમે જે mini Pavagadh છે ત્યાં આગળ પહોંચી જાય છીએ અને તમને મહાકાળી માતાના દર્શન કરાવશું મિત્રો. અને અહીંયાના જે સેવકો છે કે જે કર્મચારીઓ છે, જે વહીવટ કરતા હોય, એ બહુ સારો વિકાસ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, અમારા વિડીયોમાં તમને બધું બતાવશું. અને આપણે જે મિની પાવાગઢમાં જે મહાકાળી માતાનું મંદિર બિરાજમાન છે તે પણ બતાવશું. અને બીજું એ મિત્રો કે અહીંયાનું જે તમે કુદરતી સૌંદર્ય જોવો છો તે પણ જોવાલાયક છે. એક દિવસ તમે પણ મુલાકાત કરજો મિત્રો. તો મિત્રો, જે આ mini Pavagadh કહેવાય છે, મહાકાળી માતાનું મંદિર છે, તે અહીંયા જે રિનોવેશન કરીને મંદિર બનાવેલું છે, તે ચાર ગામો ભેગા થઈને આ મંદિર બનાવેલું છે. જે છે જેમાં છે ભાટવાસ આવેલું છે, ઉમરેચા આવેલું છે, નવા ઓરડા આવેલું છે અને હિંમતનગર આવેલું છે મિત્રો.
અને બીજું એક અહીંયા જે મંદિરની જે મૂર્તિ છે એ સાઠથી સિત્તેર વર્ષ જૂની છે અને આ પ્રાચીન મંદિર છે. અને બીજું એ કે અહીંયા પહેલાં દીવો જ થતો હતો, પણ અહીંયાના જે લોકો છે આ જે ચાર ગામની એકતા જોઈ અને એમને અહીંયા mini Pavagadh છે એ વિકસાવ્યું છે અને અહીંયા હજી પણ કામ ચાલુ છે મિત્રો. તો તમે પણ આવો અને દર્શન કરો અને મહાકાળી માતાના જે મૂર્તિ છે એમના પણ તમને દર્શન કરવા મળશે મિત્રો. તો આવો અમારી સાથે, આપણે તમને મંદિર બતાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આ જે છે મહાકાળી માતાની મૂર્તિ છે, અહીંયા બિરાજમાન છે અને બહુ પ્રાચીન મંદિર છે. તમે પણ આવો અને મંદિરના દર્શન કરો અને બહુ વિકાસ કર્યો છે. અહીંયાની જે એકતા જોઈને તમને લાગશે કે ના, ખરેખર જે ચાર ગામોએ એકતા કરી અને મંદિરનો જે વિકાસ કર્યો એમાં બહુ સરસ કામ કર્યું છે મિત્રો. તો અમે પણ આવ્યા, તમે પણ આવો અને દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. તો તમે પણ એકવાર આ મંદિરની મુલાકાત લેજો મિત્રો. અહીંયા જે શંકર ભગવાન છે તેમની પણ મૂર્તિ એટલે કે મોટું શિલ્પકાર તરીકે એક શિલ્પ તેમનું અહીંયા તમને જોવા મળશે. મિત્રો તમે જોઈ શકો છો પાછળ છે શંકર ભગવાનની આપણે જે મૂર્તિ છે એટલે કે જે શિલ્પ બનાવેલું છે શંકર ભગવાનનું એ તમે જોઈ શકો છો. હજી એનું કામ ચાલુ છે એટલે જે બનશે એટલે બહુ મસ્ત શિલ્પ બનાવ્યું છે એ ભાઈએ. એ જે ભાઈએ બનાવ્યું છે એનું નામ પણ નીચે લખેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બહુ મસ્ત બનાવ્યું છે. અહીંયાના લોકોએ જે વિકાસ કર્યો છે એ જોઈને તમને લાગશે કે ના, અહીંયાના લોકોમાં બહુ એકતા છે. તો આવીને આવી એકતા રાખી અને મંદિરનો બહુ વિકાસ કર્યો છે. કેમ કે જે અહીંયા પથ્થર હતા, જે ગબ્બર હતો એ ગબ્બરમાં કોતરી એટલે ગબ્બર કોતરી અને રસ્તો બનાવેલો છે, જેથી કરીને શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ના પડે એના માટે મિત્રો. તો તમે પણ આવજો અને આવા ને આવા વ્લોગ બના જોવા માટે અમારી ચેનલ દશરથની વાતોને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. જય માતાજી.
તો મિત્રો, તમે જોવો છો જે અહીંયા શંકર ભગવાનનું જે શિલ્પ બનાવેલું છે એ બહુ મસ્ત શિલ્પ બનાવ્યું છે. જે કિશોર ડી મેવાડા એ શિલ્પકારે અહીંયા આ શિલ્પ બનાવેલું છે, જે પાલનપુરના છે. અને બીજું એ હું તમને તેમને કોન્ટેક નંબર આપું તે પણ તમે નોંધી લેજો. જો તમારે કોઈ પણ પ્રકારનું શિલ્પ બનાવવું હોય તો આ ભાઈને સંપર્ક કરજો. બહુ મસ્ત શિલ્પ બનાવેલું છે. તેમનો મોબાઈલ નંબર છે ચોરાણું બે પંચોતેર બેતાલીસ એક એકાવન અને હું તમને ડિસ્પ્લે પર પણ નંબર આપી દઈશ, તો એનો પણ તમે સંપર્ક કરજો. તો તમારે કોઈ પણ પ્રકારનું શિલ્પ બનાવવું હોય તો આ ભાઈને તમે કોન્ટેક્ટ કરી શકો. અને બહુ મસ્ત શિલ્પ બનાવ્યું છે, તમે જોઈ શકો છો. હજી એનું કામકાજ ચાલુ છે મિત્રો. બાકી અહીંયા ઉપરથી જે છે પાણી પડશે, તેમની જે શંકર ભગવાનની જે જટા છે તેમાંથી જે પાણી પડશે અને છેક નીચે સુધી આવશે એવું કંઈક શિલ્પ બનવાનું છે, પણ હજી કામકાજ ચાલુ છે મિત્રો. તો મિત્રો, અમે તો આ મંદિરના દર્શન કર્યા, તમે પણ મંદિરના દર્શન કરવા જરૂરથી આવજો. અને તમારા ગામમાં કોઈ પણ જૂના મંદિરો હોય તો અમને અમારા જે દશરથની વાતો ચેનલ છે તેમનો તમે સંપર્ક કરો, જેથી કરીને અમે પણ તમારા ગામમાં આવીએ અને તમારા જે જૂના મંદિરના ઇતિહાસો છે તે પબ્લિક સુધી પહોંચાડીએ. જય માતાજી મિત્રો. તો મિત્રો, અહીંયા બાલવાટિકા પણ બનાવી છે, જે નાના બાળકો અહીંયા રમી શકે. તમે જોવો છો બાળકો બહુ મોજ મજા કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંયા, તમે પણ આવજો, બહુ મજા આવશે. અને બીજું એ બહુ સુંદર દ્રશ્ય છે અહીંયા અને કુદરતી સૌંદર્યથી ભરેલું છે આ મંદિર. તો એકવાર મુલાકાત જરૂરથી કરજો મિત્રો.